ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી સતત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને નેત્રંગ અને વાલિયા સહિતના પંથકમાં વરસેલા વરસાદના કારણે કીમ નદીમાં નવા નીરની આવક થઈ છે. હાંસોટના સાહોલ ગામ નજીકથી વહેતી કીમ નદીમાં નવા નીરની આવક થતાં નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. નદીનો ધસમસતો પ્રવાહ પણ નજરે પડી રહ્યો છે. બીજી તરફ સ્મશાન નજીક બનાવવામાં આવેલ શેડ પણ નદીના પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો આ તરફ લોકોને બેસવા માટે મૂકવામાં આવેલા બાકડા પણ નદીના પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઉપરવાસમાં વરસી રહેલા વરસાદના પગલે સિઝનમાં પ્રથમ વખત કીમ નદી જે છે તે ઉફાન પર જોવા મળી રહી છે અને સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. હજુ પણ જો નદીનું જળસ્તર વધશે તો અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર વડોલી ગામ નજીક વાહન વ્યવહારને અસર પહોંચે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે સતત વરસી રહેલા વરસાદના કારણે નદી નાળા છલકાઈ ઉઠ્યા છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.